નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણા તાલુકાના નાનીદાઉ ગામમાં રહેતા 44 વર્ષીય નટવરસિંહ વાઘેલાની હત્યા કરી લાશને કેનાલમાં ફેંકી આપઘાતનું નાટક રચવાના કેસમાં ત્રણ આરોપીઓ ઝડપાયા છે. ગત 10 સપ્ટેમ્બર 2024ના રોજ સેન્ટિંગના કામે જવાનું કહી નીકળેલા નટવરસિંહ મોડી સાંજ સુધી ઘરે ન આવતા પરિવારે શોધખોળ આદરી હતી. બીજા દિવસે પીલુદરાની સુજલામ સુફલામ કેનાલમાંથી તેમની લાશ મળી આવી હતી. પ્રથમ દ્રષ્ટિએ આપઘાત જણાતા પરિવારે અંતિમવિધિ કરી દીધી હતી. જોકે, પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં માથાના આગળ પાછળ ઈજાઓ હોવાનું બહાર આવ્યું હતું. તપાસમાં જાણવા મળ્યું કે, નટવરસિંહના ગુમ થયાની રાત્રે ગામના સરદારજી ચેનાજી ઠાકોર ભીના કપડે જોગણી માતાના મંદિરેથી નીકળતા જોવા મળ્યા હતા. FSLની તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો કે, મૃતદેહના થોરેક્સમાંથી ડાયટમ્સ ન મળતા સ્પષ્ટ થયું કે વ્યક્તિનું મોત કેનાલમાં પડવાથી નહીં, પરંતુ પહેલાં થયું હતું. માથામાં પથ્થર મારીને હત્યા કરવામાં આવી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે રાજીજી ભીખાજી ઠાકોર, સરદારજી ચેનાજી ઠાકોર અને જસવંતજી બાબુજી ઠાકોર સામે હત્યાનો ગુનો નોંધ્યો છે. આરોપીઓએ હત્યા કરી ઘટનાને આપઘાતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો હતો.
ગામ છે, ત્યાંથી સુજલામ સુફલામની એક કેનાલનું સાયફન છે, ત્યાંથી તારીખ 10/9ના રોજ એક ડેડ બોડી મળી આવેલી હતી. તે ડેડ બોડી આધારિત એક એડી દાખલ કરી અને તેની તપાસ મહેસાણા તાલુકા પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવેલી હતી. આ જે ડેડ બોડી હતી એના પ્રાથમિક દ્રષ્ટિએ જે તે વખતે તેની શંકા ઉપજાવે તેવી પરિસ્થિતિમાં હતી અને તેના પરિવારજનોની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે ખ્યાલ આવ્યો હતો કે આ વ્યક્તિને કોઈની સાથે એવી કોઈ દુશ્મનાવટ કે એમની કોઈ એવી પરિસ્થિતિ હતી નહીં કે જેથી કરીને તેમણે આપઘાત કર્યો હોય. તો આ સમગ્ર બાબતો ધ્યાન પર લેતા પોલીસે આની અંદર ઇન્વેસ્ટિગેશન ચાલુ કરેલું હતું. આ જે ડેડ બોડી છે તે સુસાઇડ છે કે પછી તેને મારીને તેની અંદર કેનાલમાં ફેંકી દેવામાં આવેલ છે તે બાબતે FSL પરીક્ષણ કરાવતા આ જે વ્યક્તિ છે તેના જે FSLમાં જે તેમના નમૂના મોકલવામાં આવ્યા હતા તેમાં ડાયટમ્સની જે હાજરી છે જેના આધારે નક્કી થઈ શકે કે ડેડ બોડી છે એ મતલબ મૃત્યુ પછી ડ્રાઉનિંગ છે કે મૃત્યુ પહેલાંનું ડ્રાઉનિંગ છે. તો એ આધારે આ બાબત સ્પષ્ટ થતાં પોલીસે આ બાબતે ગુનો દાખલ કરેલો છે અને આ ખરેખર મર્ડરની ઘટના હતી. તેની અંદર ફરિયાદી જયંતિજી કચરાજી વાઘેલા તેઓની ફરિયાદ પોલીસે દાખલ કરેલી છે અને આ બાબતે જે શકદારો છે તેમને ભીખાજી ઠાકોર, ચેનાજી ઠાકોર અને બાબુજી ઠાકોર તેઓને પોલીસ સ્ટેશન લાવી અને તેઓની પૂછપરછ કરતા અલગ અલગ ટીમે તેમની વારાફરતી પૂછપરછ કરી અને અલગ અલગ ટ્રીક યુઝ કરી અને તેમની પૂછપરછ કરવામાં આવી હતી, જેની અંદર તેઓએ અંતે સ્વીકારી લીધેલું હતું કે પૈસાની લેતી દેતી બાબતે તેઓ વચ્ચે મનદુખ થયું હતું અને ઝઘડો થતાં સાંજના સમયે જ્યારે આ લોકો સાથે બેઠેલા હતા એ દરમિયાન તીક્ષ્ણ પથ્થરનો તેમના ઉપર તેનાથી હુમલો કરવામાં આવેલો હતો અને આ વ્યક્તિનું મૃત્યુ નિપજાવી અને તેની લાશ છે તેને સાયફનની અંદર, પાણીની અંદર નાખી દેવામાં આવેલી હતી. પોલીસે અત્યારે આ જે ત્રણેય શકમંદ આરોપીઓ છે તેઓની અટક કરેલા છે અને આગળ ઇન્વેસ્ટિગેશન
કર્યો હતો, પરંતુ પોલીસની તપાસે તેમની ચાલ નિષ્ફળ બનાવી હતી. આ ત્રણેય સ્વીકાર્યું કે પૈસાની લેતી દેતી માથાકૂટ થઈ હતી અને તીક્ષ્ણ પથ્થર વડે નટવરસિંહ વાઘેલાની હત્યા કરી મૃતદેહને કેનાલમાં નાખી દીધો હતો. જે ત્રણ આરોપીની ધરપકડ કરાઈ છે.